કેમ છો મિત્રો, આપણે એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. પહેલા તો બધાને જય માતાજી. અને આજનો વ્લોગ છે ને બહુ જબરદસ્ત થવાનો છે, કારણ કે આજે છે ને આપણે હાંકવાનું છે ને પહેલી વાર ટ્રેક્ટર. તો તમને દેખાય છે આપણે હે ને પહેલી વાર ટ્રેક્ટર હાંકવાનું છે. ઋતિકભાઈ હે ને શીખવાડવાના, શીખવાડે છે ને ટ્રેક્ટર. અને ટ્રેક્ટરમાં હે ને રાબ જોડેલી છે, એટલે આપણે એમ ખાલી ગાડી રાબ છે, બીજું કાંઈ પવનનો અવાજ આવે. આપણે એમ ખાલી ગાડી રાખેલી છે, બીજું કાંઈ આપણને આવડતું નથી. એટલે મેં એને કીધું હે ને, મેં કીધું ટ્રેક્ટર શીખવાડ. જો આપણે હે ને ટ્રેક્ટર ઊભું છે, હા હે ને ટ્રેક્ટર આપણે શીખવાનું છે. વાંહે જો રાબ જોડેલી છે, એટલે આપણે હે ને ટ્રેક્ટર શીખવાનું છે આ બ્લોકમાં. આપણે હે ને જો ટ્રેક્ટર ઉપર બેસી ગયા હેવી, અને હવે આપણને હે ને શીખવાડે છે કે કઈ રીતે હે ને પેલા શરૂ કરવાનું, એટલે ગેર બેર પાડવાનું બધી.
આપે આમ કરે
હા રેડી.
તો બીજા અહીંયા વચ્ચે
આ બીજો ગેર, હમ
આ બીજો બીજો આમ ત્રીજો
ત્રીજો,
અને આ બધો ચોથો, આ લો
ચોથો, હા
અને આખો આપણે આ બીજા ઘેરમાં.
બીજા ગેરમાં ઠેઠ સુધી.
હમ આ પછી હાલે
વાંધો નહીં,
થોડું ચાલો
કરી દે.
Bluetooth mode. Pair.
ટ્રેક્ટર જો ચાલુ થઈ ગયું છે. અહીંયા તો રાપું તમને બતાડું. આપણે એને એક જ પાદરું પેલા છે ને જોવાનું, એટલે સીધું હાંકવાનું નથી આપણે. જો વાંયા રાબ હાલે છે, જો આ બાજુ બગલા ને બગલા બધું આવે છે.
પેલું બંધુ અડાડવાનું, આ ફટવા દેવાનું હેઠે. હા, અને એક જ ધ્યાન રાખો તો. હા,
ફાઇનલી મિત્રો આપણે તો ટ્રેક્ટર હાંકવાનું છે હવે. અને અહીંયા જો હું તમને બતાડું, આ જો આપણે એના ગલે ઉપર નાખવાનું અને આપણે એને ધીમું ધીમું લાવવા દેવાનું. ફાઇનલી મિત્રો તો આપણે ટ્રેક્ટર હાંકી એવી, તો તમને સામે થાય તો તમને તો બતાડું.
આમે કેમેરો કરી દે આ બાજુનો. ફાઇનલી મિત્રો તો આપણે ઉથલ મારીને વી આવી. આપણે તો આ બાજુનો તો આ બધું વાંચ્યું છે. ફાઇનલી મિત્રો આપણે એને બીજી ઉથલ લઈને જવાનું છે. તો પહેલી તાર આપણે ટ્રેક્ટર આવી ને મજા આવે, કારણ કે આપણે હાથ પછી હાંક્યું નથી છે ટ્રેક્ટર. જવાનું આપણે જવા દેવાનું છે ધીમે ધીમે. મિત્રો હાલે છે આવલે આવલે હે ને ટ્રેક્ટર. આપણે હાલ મારવી આવી હવે, કારણ કે શેઢો આવી ગયો છે ને. આપણે આનો વાઘ વાળવાનું છે આ રીતનું. આમ આમાં છે. ફાઇનલી મિત્રો આપણને ઘડી ગેઠા આવી આવી અને જોઈ વાળે છે ટ્રેક્ટર હવે. જોવા જાય એ તે રીતે ટ્રેક્ટર આપ્યું હતું ને હું હે ને તમને બતાડું છું કેવે જા. આ જોયું સા હવે વાંકા થઈ ગયા. રાપ જો હાકી હતી આપણે, વાંધો નહીં આવે, કારણ કે ઘરનું પડવું હતું એટલે આપણે ઉપાધિ નહીં કે બીજા તો આપણે હે ને હાંકવા નથી ગયા. એટલે આપણે હે ને ખાલી શીખ્યા જોતા હતા કે કેવું હાલે છે. પણ આ જો બહુ હે ને અઘરું છે હાંકવાનું, કારણ કે હેન્ડલ જે બધું હે ને આમ બધી બાજુ વળી જાય. અને જો આ તમને બતાડો ને રાપ જો અહીં વાંકા શીખી થઈ ગયા, જો દેખાય છે તમને. એની જો આમ જાય છે રમરમાટી કરે. એ હે ને ટ્રેક્ટર લઈને હે ને જો આમ ઉથલ મારવા ગયો છે. જો ભાઈ મોસમ લઈને ગયો છે આમ. અને આ કંઈક આપણે હાકેલું છે બીજી જો બધી રાપ તો હે ને બધી કાઢી નાખી છે.
ને વસાણેથી જો આમ લઈને આવે છે અત્યારે હે ને. જો ટ્રેક્ટર છે ને આપણે હાંકવાની મજા આવી આવે, આપણે છે ને શીખવું પડશે, કારણ કે યાર પેલી દન ને એવું થાય યાર, સીધું આમ ગમે બાજુ હે ને વળી જાય ને એ પાછા રાહ બીતી ને એટલે વાંધો ન આવે બહુ. ગીત બીત જો ભાઈ ચાલુ હે બધું ટ્રેક્ટરમાં. મિત્રો ટ્રેક્ટર આપણે બંધ કરી દીધું છે, જવાનું છે પાણી પીવા સામે ટાંકે. હું તારે કઈ કેવું છે બ્લોગમાં? એને કાંઈ કેવું નથી, આપણે હે ને પાણી પીવા જવી આમાં ટાંકે. એટલે મિત્રો આપણે હે ને પાણી પીને વિયાયા છીએ ને ભાઈ સાહેબ જો ફાંકી બનાવે છે યાર, ફાંકી બનાવી લે પછી આપણે ટ્રેક્ટર છે ને સામે લાવવા દેવાનું છે. ક્યાં સામે શેઠે હમણાં હે ને આપણે રાહ ભાઈતી પણ આપણે હે ને રાહ પૂછી કરી નાખવાનું છે ને, રાહ પૂછી કરી નાખવાનું છે ને. જોવા તમારો ભાઈ ટ્રેક્ટર હાકી હોયની સ્પીડમાં.
बेटा, तुमसे ना हो पाएगा।
ફાઇનલી મિત્રો આપણે હે ને ટ્રેક્ટર ઉપર બેસી ગયા આવી અને આપણે જવા દેવાનું છે સામે છે. આને એને ઓલી વાય લીધે ઇંગલ હતી ને વાગી ગઈ અહીંયા પેલા, પણ રોજ આવ્યો ને હરખાઈનો. અને મિત્રો આપણે એને ટ્રેક્ટર બંધ કરી દીધું, આને રવા દેવાનું છે ને ટ્રેક્ટર આને રવા દેવાનું છે, એટલે આપણે હવે અહીં નથી રહેવાનું, આપણે જવાનું છે ઘરે. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો? લાઈક સબસ્ક્રાઈબ લાઈક કરતા રહીજો હે ને. તો બાકી તો તમને મળી બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.